હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો આપણે જો તાલાળા પૂગી ગયા છે, કેમ કે આપણે જવાનું તો દવાખાને, એટલે આપણે અહીંયાથી નજીક થાય તે આપણે હાલીને જ ગયા. અને જલારામ જયંતિ હતી એટલે જો જલારામ બાપાના રથે નીકળ્યો હતો, એટલે આપણે જો જલારામ બાપાના દર્શન કરતા ગયા. અને ડીજેના ફટાકડા બધું હતું, એટલે માણસો પણ ઘણા બધા હતા. અને આપણે એકવાર તો દાઢ કાઢી હતી, પણ તો પાછા હવે દાંત દુખે છે, એટલે આપણે જો વેરા મૂકીને હવે તાલાળા આવ્યા છે. કેમ કે હવે દાંતનું દુઃખ બહુ સહન નથી થતું, એવા દાંત દુખે છે. એ તો દાંત અને દાંત જેને કાઢ્યા હોય ને એને જ ખબર પડે. પછી તો અમે બે જો મકાઈ લઈને ફોલવા બેસી ગયા, કેમ કે ક્રિશને વામિકાને બેને ખાવી હતી ને એટલે. અને ફોલાઈ ગયા પછી તો જો વામિકા આખી ડીશ લઈને જ બેસી ગઈ. પછી એ કામ પતાવ્યું. પછી આપણે જો પાણીની મોટર ચાલુ કરવા ગયા ત્યાં તો કૂતરીને કેવા મસ્ત ગલોડિયા દેખાણા, કેવા મસ્ત છે, વ્હાઈટ ને બ્લેક ને. પછી તો એ જોઈને આપણે તો જો રમાડવાનું મન જ થઈ ગયું, એટલે આપણે થોડી વાર તો રમાડી લીધા. પછી તો ક્રિશીભાઈ સોફા પર ચડી અને ચોપડો પેન લઈ અને લખવા માંડી ગયો છે. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.